Dahod જિલ્લાના દેવગઢ બારિયા તાલુકામાં રાજ્યમંત્રી બચુ ખાબડ દ્વારા પ્રાથમિક શાળાના ઓરડાઓ અને રિફ્રેશિંગ રસ્તાઓનો ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો હતો. સત્તર જેટલા પ્રાથમિક શાળાના ઓરડાઓ, ત્રેવીસ જેટલી રિસરફેસિંગ રસ્તાઓનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. જંબુસર, આકલી, ડભવા, દેવગઢ બારિયા શિક્ષણ ભવન સહિત અન્ય શાળાઓના ઓરડાઓનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. તો જાબિયા, ઉધાવળા અને બીજા અન્ય ગામોમાં રિસરફેસિંગ રસ્તાઓનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આમ આજરોજ દેવગઢ બારિયા તાલુકામાં વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાજ્યમંત્રી બચુ ખાબડે જણાવ્યું હતું કે શિક્ષણ જીવનનું પહેલું પગથિયું છે. આધુનિક ટેકનોલોજી થકી બાળકો શિક્ષણ મેળવીને આગળ વધશે. તો કાર્યક્રમમાં મામલતદાર સમીર પટેલ, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અરવિંદાબેન પટેલિયા, તાલુકાના ગામોના સરપંચો તેમજ વહીવટીતંત્ર અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
રોલ. આજે દેવગઢ બારિયા મારા મત વિસ્તારની અંદર સવારમાં ધાનપુર ખાતે વિજ્ઞાન મેળાની શુભારંભ કર્યો હતો અને પછી સત્તર જેટલા પ્રાથમિક શાળાના ઓરડાનું ખાતમુહૂર્ત કર્યું છે. રીસર્ફેસિંગ માટે ત્રેવીસ જેટલા રસ્તાઓનું પણ આજે ખાતમુહૂર્ત કર્યું છે. દેવગઢ બારિયા ખાતે વિજ્ઞાન મેળાનો પણ આજે શુભારંભ કરાવ્યો છે. કુલ આજના દિવસના બાવીસ કરોડ રૂપિયા આ તમામ યોજનાનો કરીને દેવગઢ બારિયાની જનતાની સુખાકારી માટે, બાળકોને અદ્યતન શિક્ષણ મળે એના માટે પણ ટેકનોલોજી સાથે વિજ્ઞાન અને ગણિત અને પર્યાવરણ આ ત્રણની વાત પણ બંને જગ્યાએ ધાનપુર અને દેવગઢ બારિયાએ કરીશ. આવનારા દિવસોની અંદર જે રીતે દેશના વડાપ્રધાન મોદી સાહેબનું વિઝન વિકસિત ભારતનું, રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું જે વિઝન ગુજરાત વિકસિત ભારતની અંદર અગ્રેસર રહેશે, એના ભાગરૂપે આજે વિજ્ઞાનના અમારા જે આ સ્ટોલ છે નાના ભૂલકાઓએ કરી રહ્યા છે એ પણ જોયું છે. રસ્તાઓ તૂટેલા હતા એ રિસર્ફેસિંગ કરી રહ્યા છે. પ્રાથમિક શાળાના જે ઘટ ઓરડા હતા એ પણ કરીને બારિયાની સુખાકારી, બાળકોને શિક્ષણની વ્યવસ્થા બધું જ મળે એના માટેનો આજનો કાર્યક્રમ હતો. એ વચ્ચે ઉપસ્થિત અમારા મામલતદાર શ્રી, ટીડીઓ શ્રી, મારા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી, જિલ્લા પંચાયતના સભ્યો, માર્કેટના ચેરમેનશ્રીઓ, તાલુકા સભ્યો, જિલ્લા સભ્યો અને શિક્ષક જગતના તમામ બીઆરસી, સીઆરસી, ટીપીઓ શ્રી, જિલ્લાના પ્રાથમિક શિક્ષણાધિકારી, બધા અધિકારીઓ સાથે મળીને આ કાર્યક્રમને આજે સફળતાપૂર્વક પૂરો કર્યો છે. Thank you.
Faizan Mafat, Divyang news, Devgadh Bariya, Dahod.